Navnath Bhakti Rasamrut Adhyay 18. ગોપીચંદના તપ પ્રભાવે ચંપાવતી સજીવન. જે જે સ્થળે આ મન જાય મારું, તે તે સ્થળે સદગુરુ રૂપ તારું. જ્યાં જ્યાં મૂકું મસ્તક હું ગુરો હે, ત્યાં ત્યાં પદદ્વંદ્વ તારા જ સોહે. શ્રી ગણેશાય નમઃ. હરિ ઓમ નમઃ શિવાય. આગલા અધ્યાયમાં ગોપીચંદને વૈરાગ્ય લાધ્યો અને તેણે નાથ પંથનો સ્વીકાર કર્યો એ વૃત્તાંત આપણે જોયું. હવે આગળ વધીએ. રાજયોગી ગોપીચંદ ગુરુદેવ જાલંધરની આજ્ઞા પ્રમાણે બદ્રિકાશ્રમ જઈને તપાનુષ્ઠાન કરવા જઈ રહ્યા છે. રસ્તામાં આવતા ગામડાઓ અને નગરોમાં ખપ પૂરતી ભિક્ષા માંગીને ઉદર નિર્વાહ કરે છે. મુખે અવિરત નામ સ્મરણ ચાલુ છે. ગૌડ બંગાળ મહાન દેશ છે. રાજા ગોપીચંદે વૈરાગ્ય લીધાના સમાચાર ગામે ગામ અને નગરે નગરે પ્રસરી જાય છે. જે જે ગામમાં જાય છે ત્યાંના ગ્રામજનો અત્યંત ભાવુકતાથી આંખોમાં આંસુ સાથે રાજયોગીના દર્શનાર્થે ઉમટી રહ્યા છે. મુખે રાજા ગોપીચંદના ભારોભાર વખાણ છે. આવો રાજા ફરી મળશે નહીં તેવી સંવેદના છે. લોકો જાત જાતની ભેટ, સોગાદ, મીઠાઈ, પકવાન લઈને આવે છે, પણ ગોપીચંદ કંઈ જ સ્વીકારતા નથી. ફક્ત આહાર પૂરતી ભિક્ષા લઈને આગળ વધે છે. મોટા મોટા શેઠ સાહુકાર ગોપીચંદને વિનંતી કરે છે, મહારાજ, તમારા વિના પ્રજા દીનહીન થઈ ગઈ છે અને પ્રાણ વિનાના શરીરની જેમ નિશ્ચેત થઈ પડે છે. તમે અમારા માઈ બાપ છો, યોગ સાધીને આવ્યા છો, તો કૃપા કરીને બધાને દર્શન આપો. અવશ્ય, અવશ્ય. આમ કહીને યોગી ગોપીચંદે આજુબાજુના ગામડાઓમાં રહેતા શેઠ, સાહુકાર અને નાના ભાયાતોને બોલાવી બધા સાથે આનંદથી યોગ સાધનાની વાતો કરી. આહાર માટે ગામડાઓમાં ભિક્ષા માંગીને સંપર્ક વધાર્યો અને એ રીતે પ્રસન્નતાથી થોડા દિવસો ત્યાં વિતાવી પછી પોતાના રાજ્યની સીમા ઓળંગી કૌલ બંગાળ દેશમાં આવી પહોંચ્યા. ત્યાં પણ ગામો ગામ અને નગરે નગરે ફરતા ફરતા સત્સંગ અને સંકીર્તન કરતા ઉદર નિર્વાહ માટે ભિક્ષા માંગતા ફરવા લાગ્યા. લોકો ભાવુકતાથી ગોપીચંદને જોગ છોડવા સમજાવવા લાગ્યા.
રાજા તરીકે ગોપીચંદની ધર્મપ્રિયતા તેમજ દાનવૃત્તિથી બધા જાણકાર હતા. આ કૌલ બંગાળ દેશના રાજા પૌલપટ્ટન નામે નાના નગરમાં રહેતા હતા. રાજાનું નામ તિલકચંદ હતું. એ રાજાની પુત્રવધુ નામે ચંપાવતી ગોપીચંદની બહેન થતી હતી. આ રાજ પરિવારને ગોપીચંદે ભેખ લીધો તે ગમતું ન હતું. રાજઘરાણામાં ગોપીચંદની નિંદા અને કુથલી થતી હતી. તિલકચંદ મહાપ્રતાપી સુરવીર રાજવી હતો. તેની પાસે અપાર સાધન સામગ્રી અને સંપત્તિ હતી. તેનો ધન ભંડાર અપરિમિત હતો. તેની પાસે હાથી, ઘોડા, ઊંટ વગેરેની અતિ વિશાળ સેના હતી. વિશાળ કિલ્લા કોટથી સુરક્ષિત કૌલ બંગાળ દેશ અતિ સબળ ગણાતો હતો. આવા સમર્થ રાજ પરિવારમાં ચંપાવતીનું સાસરું હતું. રાજા તિલકચંદને પણ યોગી ગોપીચંદના આગમનના સમાચાર મળ્યા. તેણે મોં મચકોડ્યું, અરે રે, આ તે કેવો નપુંસક છે! આવું સમૃદ્ધ રાજ્ય છોડીને દીક્ષા લીધી. હવે ગામે ગામ ભિક્ષા માંગીને ખાય છે. મૃત્યુના ભયથી ભેખ લીધો તો મોત આવશે ત્યારે ભિક્ષાની ઝોળી શું કામની? ક્ષત્રિયને મૃત્યુનો ડર શાનો? અરે ક્ષાત્ર ધર્મ લજવ્યો. અમારા સગા છે એટલે લોકો અમને સંભળાવે છે. મેનાવતી પણ કેવી માં છે! જોગી જાલંધરને વાદે ચડીને પુત્રને દેશવટો આપ્યો અને પોતે રાજપાટ ભોગવવા ઘરે રહી. ભિખારી જાલંધરને ભરોસે માએ પુત્રને જોગવટો આપ્યો. રાજાને મોઢે આવી નિંદા સાંભળીને બીજા બધા પણ અંદરો અંદર ચર્ચા કરવા લાગ્યા. પુત્રવધુ ચંપાવતી આ બધું સાંભળીને મનમાં અતિ ખિન્ન થઈ. ભાઈના ગુણ અને અપાર હેત તેમજ વાત્સલ્યને યાદ કરીને રુદન કરવા લાગી. નણંદ તેમજ સાસુ, સ્વસુર અને પતિના વાગબાણોથી વિંધાઈ ગઈ. તે પણ મનોમન ભાઈને ભાંડવા લાગી, અરે રે, ભાઈને આ શું સૂઝ્યું? રાજકુટુંબનો કીર્તિધ્વજ ભાઈએ નીચો પાડ્યો. હવે રાજપાટ છોડીને ભિખારીની જેમ ગામે ગામ ભીખ માંગીને ખાય છે. મા પણ કેવી છે! ભાઈને ભાંડની જેમ ભટકતો કરી મૂક્યો. હવે જગતને શું મોઢું બતાવશે? આમ ચંપાવતી દુઃખી દુઃખી થઈ ગઈ. આ તરફ ગોપીચંદ ગામમાં ફરતા ફરતા રાજસદને આવીને નેવાણીમાં પથ્થર પર બેઠા અને ઝોળીમાંથી સિંગી કાઢીને મોટેથી તેનો નાદ ધ્વનિ કર્યો. પછી મોંએથી શ્રી હરિગોવિંદ કહીને પોકાર કર્યો. એક દાસીએ આવી રીતે ગોપીચંદને બેઠેલા અને પોકારતા જોઈને તત્કાળ ચંપાવતીને વાત કરી. રાજસદનમાં વાત ફેલાઈ ગઈ. ચંપાવતી જોઈને તરત ઘરમાં પાછી ફરી.
રાજા તિલકચંદે વાત જાણી અને એ ધુવા પુવા થઈ ગયો અને કહેવા લાગ્યો, એ કાળું મોઢું લઈને અહીં શું કરવા આવ્યો? લોકોમાં અમારી અપકીર્તિ કરવા માટે ઘરે ઘર ફરીને ભીખ માંગે છે. પોતાના રાજમાં છો ગમે તે કર્યા કરતો, અહીં અમારા રાજમાં આવીને આ ગાંડપણ શા માટે કરે છે? પછી તિલકચંદ મહેલમાં પાછો ફરી અંતરંગના માણસોને કહેવા લાગ્યો, આ ગોપીચંદ ગામમાં ઘરે ઘર ભીખ માંગશે અને આપણને બટ્ટો લાગશે, માટે એને અશ્વશાળામાં મુકામ આપો અને ભોજન આપી તૃપ્ત કરો. આમ કહી રાજા રાજસભામાં ગયો. આ તરફ એક દાસીને ગોપીચંદને બોલાવી લાવવા મોકલી. દાસીએ ગોપીચંદને કહ્યું, હે રાજયોગી, બેન ચંપાવતી તમને મળવા માટે અંદર બોલાવે છે. ત્યારે ગોપીચંદે દાસીને કહ્યું, અમે તો ગોસાઈ સંન્યાસી, અમારે વળી ભાઈ બેન માં કેવા? અમારે તો ઘર ઘર બાપ અને ઘર ઘર માતા, છતાં ચંપાવતી નામે યુવતી બોલાવે છે તો રીત પ્રમાણે મળીને આગળ જશું. એમ કહીને ગોપીચંદે દાસી સાથે ચાલવા માંડ્યું. દાસીએ પશ્ચિમ તરફના બારણેથી દાખલ થઈને ગોપીચંદને અશ્વશાળામાં લઈ જઈને બેસાડ્યા અને કહ્યું કે ચંપાવતીને અહીં મોકલી આપશે, તમે અહીં જ બેસજો, બીજા બધા પણ અહીં આવીને મળી જશે. આમ કહીને દાસી રાજમહેલમાં ઉપડી ગઈ. ત્યાં જઈને સમાચાર આપ્યા કે રાવ ગોપીચંદને અશ્વશાળામાં લાવીને બેસાડ્યા છે. રાણીઓએ તરત રસોઈની થાળ તૈયાર કરી અને દાસીની સાથે થાળ લઈને ગોપીચંદની પાસે આવી. દાસીએ થાળ રાજા આગળ મૂકીને કહ્યું કે ભોજન કરો, પછી રાણી ચંપાવતી મળવા આવશે. ગોપીચંદ હવે મનમાં વિચાર કરવા લાગ્યા કે અહીં તો સંપત્તિ પ્રત્યે જ બધાને પ્રેમ છે અને ખાણીપીણીમાં જાણે બધું જ આવી ગયું. આપણે સંન્યાસીને તો શત્રુ, મિત્ર, સુખ, દુઃખ બધું એક સમાન જ છે. યોગીને માન શું, અપમાન શું, બધું જ સરખું, એમ વિચારીને ભોજન કરવા બેઠા. અન્ન તો બ્રહ્મ સમાન છે અને તેને આધારે જ જીવન ચૈતન્ય બ્રહ્મ બને છે, માટે કદી ભોજનનો તિરસ્કાર કરવો નહીં કહીને ભોજનની શરૂઆત કરી. આ તરફ અંતઃપુરમાં બધી સ્ત્રીઓ એકઠી થઈને ત્યાંથી રાજયોગીને ભોજન કરતા જોઈ રહી. અંદરો અંદર એકબીજા સાથે વાત કરવા લાગી. રાજા જેવો રાજા થઈને અશ્વશાળામાં બેસીને જમે છે, કેવો નિર્લજ્જ અને નફ્ફટ છે. એકે વળી કહ્યું કે ચંપાવતીને અહીં બોલાવીને બતાવવું જોઈએ.
તરત જ એક નણંદબાઈ જલ્દીથી મહેલની અંદર દોડીને ચંપાવતીને ત્યાં બોલાવી લાવી અને હાથ ઊંચો કરીને રાજાને બતાવવા લાગી અને કહેવા લાગી, જોને આને છે કંઈ માન અપમાન જેવું? ચોરની જેમ આવીને ઘોડારમાં આવીને બેસી ગયો. અરે રે, કેવો વૈભવ અને રાજ ઠાઠ છોડીને ઘરે ઘર કૂતરાની જેમ રખડતો થઈ ગયો. ભિખારીની જેમ ગુપચુપ ભોજન કરે છે. આવી રીતે યુવતીઓને મુખે જાત જાતની ટીકા અને કુશબ્દો નીકળતા સાંભળીને ચંપાવતીને મનમાં અતિ દુઃખ થયું. પોતાના ભાઈની આ દશા જોતા જ ચંપાવતી અતિ કષ્ટ પામી હતી. તેમાં યુવતીઓની ટીકાએ ઉમેરો કર્યો. તે અત્યંત વિહવળ અને વ્યાકુળ થઈને પશ્ચાતાપની મારી સ્ત્રી મંડળીને છોડી પોતાના સદનમાં જલ્દીથી આવી. હાથમાં એક ધારદાર ચકચકતું ખંજર લીધું અને જોરથી પોતાના પેટમાં ઘા કીધો. પેટ ફાટીને આંતરડા બહાર નીકળી આવ્યા. જઠર ફાટી ગયું. ચંપાવતી તરત જ ભોંયે પડીને તરફડતી પ્રાણરહિત થઈ ગઈ. લોહીની ધારાથી મહેલની પરસાળ આખી રક્તરંગીન થઈ ગઈ. આ બાજુ અશ્વશાળામાં યોગી ગોપીચંદ ચંપાવતીની રાહ જોતા દાસીને પૂછે છે, ચંપાવતી કેમ આવી નહીં? મારે એને મળવું છે. ચાલ મને ત્યાં જ લઈ જા. ત્યારે દાસીએ જવાબ આપ્યો, ચંપાવતી તો સાસરામાં છે, અહીં ઘોડારમાં તે કેવી રીતે આવે? તમે એક કામ કરો, આજની રાત અહીંની વસ્તીમાં રહી જાઓ. હું ચંપાવતીને વાત કરીશ અને તે ગુપ્ત વેશે તમને મળવા આવશે. ગોપીચંદે દાસીને કહ્યું, ભલે, તો આજની રાત રહી જાઉં છું. તું ચંપાને ખબર કરજે. અતિ ચાલાક એવી દાસીએ જવાબ આપ્યો, અવશ્ય મહારાજ, હું હમણાં જ તેને જઈને વાત કરું છું અને રાત્રે તેને લઈને તમારી ભેટ કરાવવા આવીશ. આમ કહીને દાસી તરત જ ચંપાવતીને કહેવા દોડી. તો ત્યાં ચંપાવતી પેટમાં ખંજર ઘોંચીને નિશ્ચેત દશામાં ભોંય પર પડી હતી. આ જોઈને દાસીએ બૂમાબૂમ કરી મૂકી. તરત જ આખા મહેલની બધી સ્ત્રીઓ અને દાસ દાસી ભેગા થઈ ગયા. ચંપાવતીને મૃત દશામાં ભોંય પર પડેલી જોઈને બધા અવાચક અને સ્તબ્ધ થઈ ગયા. લોહીની નદી વહી રહી છે. ચંપાના શરીરમાંથી આંતરડા અને જઠર બહાર લટકી પડ્યા છે. અતિ બીભત્સ અને ભયાનક દ્રશ્ય ત્યાં ખડું થઈ ગયું. તરત જ એક દાસીએ જોરથી શંખ ફૂંક્યો અને સાસુ, સસરા, દિયર, પતિ, નણંદો અને અંતઃપુરના નોકર ચાકરો ત્યાં દોડી આવ્યા. બધા કહેવા લાગ્યા, અરે રે, પોતાના ભાઈની દશા જોઈને ચંપાવતીને લાગી આવ્યું અને એણે આ પગલું ભર્યું. વળી કોઈ બોલ્યું, એ અધમ દુષ્ટનું નામ ન લેશો, એ ચંડાળ અહીં આવ્યા અને રાજમહેલમાં આગ લાગી. આખરે આ દશા થઈ. એનું મોઢું જોવું એ પાપ છે. એકે કહ્યું, એને માટે જ ચંપાવતીએ ભોગ આપ્યો છે, માટે એને બોલાવો અને આ બધું બતાવો. આવી રીતે જાત જાતના તર્ક વિતર્ક તેમજ ટીકા ટિપ્પણ અને બૂમ બરાડા શરૂ થઈ ગયા. સ્ત્રીઓ આક્રંદ કરવા લાગી તો કોઈ વળી મૂર્છિત થઈને ભોંયે પડી. બધી ચંપાવતીના ગુણ, સ્વભાવ અને સંસ્કારિતાને યાદ કરવા લાગી. ગભરાટ, દોડધામ અને કોલાહલથી આખા નગરમાં વાત પ્રસરી ગઈ. અશ્વશાળામાં ઉતરેલા રાજયોગી ગોપીચંદે અશ્વરક્ષકોને પૂછ્યું કે ભાઈ, રાજમહેલમાં આ કોલાહલ શાનો છે? ત્યારે તબેલામાં નોકરો હાંફળા ફાફડા થઈને તપાસ કરવા ગયા તો ખબર પડી કે ભાઈને માટે રાણી ચંપાવતીએ પોતાનું જીવનદાન આપ્યું. ગોપીચંદના પૂછવાથી રક્ષકોએ કહ્યું કે રાણીએ ભાઈને માટે આત્મભોગ આપ્યો. ત્યારે ગોપીચંદે પૂછ્યું, કોણ રાણી, ભાઈ કોણ, કયા સ્થળે આ બન્યું? રક્ષકોએ કાને સાંભળેલી વાત કહી. અમે કાનો કાન સાંભળ્યું કે રાણી ચંપાવતીના ભાઈએ રાજપાટ છોડીને વૈરાગ લીધો, તેથી અતિ દુઃખી થઈને રાણીએ આત્મહત્યા કરી. ગોપીચંદે પૂછ્યું કે ભાઈ કોણ છે? ત્યારે રક્ષકે જવાબ આપ્યો, ત્રિલોકચંદના પુત્ર ગોપીચંદ નામ છે. આ સાંભળતા જ ગોપીચંદની આંખોમાંથી અશ્રુધારા વહેવા લાગી. મનમાં વિચારવા લાગ્યા, અરે રે બેન, મારે માટે આવું પગલું કેમ ભર્યું? પછી એના રૂપ, ગુણ, સ્વભાવ અને સંસ્કારને યાદ કરીને મોટે મોટેથી રડવા લાગ્યા અને વિલાપ કરવા લાગ્યા. અરે રે બેન, મારે ખાતર પ્રાણ આપ્યા, બહુ અનુચિત થયું. દુનિયામાં મારી અપકીર્તિ થશે. હું અહીં તારા ગામમાં આવ્યો ને તે આવું પગલું ભર્યું. અરે રે, હવે કેમ કરી ભૂલી શકાય? બેન, તે આ શું કર્યું? ગોપીચંદ ચોધાર આંસુએ રડવા લાગ્યા. આ તરફ ચંપાવતીના શબને દાહ સંસ્કાર માટે સ્મશાન ભૂમિમાં લાવવામાં આવ્યો. ગોપીચંદે ત્યાં આવીને બેનના શબને જોઈ અપાર રુદન કર્યું અને મનોમન કોસવા લાગ્યા, અરે રે, બેનના મૃત્યુને લીધે મારી અપકીર્તિ થઈ. કોઈ પણ રીતે મારા નાથ પંથનો પ્રતાપ દાખવીને બેનને સજીવન કરવી જોઈએ, નહીં તો મારા પંથનું અને મારા ગુરુનું નામ લાજે. પછી સહજ માનસિક સ્થિતિ પ્રાપ્ત કરીને સ્મશાનમાં શબની નજીક જઈને ગોપીચંદ ઊભા રહ્યા અને કહેવા લાગ્યા, મારી વાત જરા સાંભળજો. શબને અગ્નિ સંસ્કાર કરશો નહીં. અત્યારે સદગુરુ જાલંધરને અહીં લાવીને ચંપાવતીને ઉઠાડું છું. આ વેળાએ હું અહીં હાજર છું અને મારી બેનને બળવું પડે તો મારા નાથ પંથનો ભેખ વ્યર્થ જ ગણાય. અમારા માતૃકુળમાં આસ્તિક ઋષિએ તપ બળથી ઉદ્ધાર કર્યો હતો.
તે જ પ્રમાણે બેન ચંપાવતીનો પણ ઉદ્ધાર થશે જ. આ પ્રમાણે ગોપીચંદે કહ્યું ત્યારે અમુક વિશ્વાસુ માણસો કહેવા લાગ્યા, મરેલા કદી જીવતા થતા હશે? ઝાડ પરથી ખરેલા પાંદડા પાછા કદી લીલા થાય ખરા? આ વાતમાં કંઈ માલ લાગતો નથી અને આ ધર્મનિષ્ઠ થઈને આવી વાત કરે છે. ગોપીચંદે ત્યારે કહ્યું, હું સાચું કહું છું. મારા ગુરુના સામર્થ્યનું વર્ણન સરસ્વતી પણ કરી શકે નહીં. મારી વાચા તો અપૂર્ણ છે. પોતાના શિષ્ય કાનિફાને માટે બધા દેવ દાનવને ધરતી પર લાવ્યા. અરે અગિયાર વર્ષ સુધી ઘોડાની લાદ નીચે દટાઈને ઊંડા કૂવામાં રહ્યા હતા. તેના પ્રતાપની શું વાત કરું? કૃપા કરીને તમે ધીરજ ધરજો અને સબને ચાર દિવસ સાચવીને રાખજો. હું જાલંધરનાથને લઈ આવું છું અને બેનને બેઠી કરું છું. પરંતુ લોકોને વિશ્વાસ બેઠો નહીં અને ચિતાના લાકડા ભેગા કરીને ચિતા પર સબ ગોઠવીને અગ્નિદાહ આપવાની તૈયારી કરવા લાગ્યા. આ જોઈને ગોપીચંદ ત્યાં આવીને કહેવા લાગ્યા, તો પછી મને પણ ચિતામાં બેસાડી અગ્નિદાહ આપી ભસ્મ કરજો, પણ યાદ રાખજો કે હું ભસ્મીભૂત થયો છું. એ સાંભળીને ક્રોધિત જાલંધરનાથ અહીં નગરમાં આવીને તમને બધાને ભસ્મસાત ન કરે તો સારું. ગોપીચંદના આવા વચનો સાંભળીને રાજા તિલકચંદ ક્રોધથી ધુઆ પુવા થતો કહેવા લાગ્યો, ગુરુના પ્રતાપનું વર્ણન કરીને ક્યારનો મોટી મોટી વાત કર્યા કરે છે, તો અમને કહે છે તે પ્રમાણે કરીને તારો ચમત્કાર બતાવ. ગોપીચંદે કહ્યું કે મારું બોલેલું પાળી બતાવીશ. ત્યારે તિલકચંદે કહ્યું, સબનો ડાબો હાથ કાઢી આપું છું, તે જલ્દી ગુરુ પાસે લઈ જા અને ચમત્કાર બતાવ. અમે અહીં સબનું રક્ષણ કરીએ છીએ. ગોપીચંદે જવાબ આપ્યો, બહુ સારું, ચંપાવતીના સબનું રક્ષણ કરજો. હું ગુરુ પાસે હાથ લઈ અત્યારે જ જાઉં છું. આ સાંભળીને તિલકચંદે પુત્ર પાસે સબનો ડાબો હાથ કપાવી ગોપીચંદને આપ્યો. ગોપીચંદ ચિતા પાસેથી ઉઠીને સબનો ડાબો હાથ લઈ ગુરુદેવનું સ્મરણ કરી તરત જ જાલંધરનાથ પાસે જવા નીકળ્યા. આ તરફ ગોપીચંદ એકાદ કોસ દૂર ગયા હશે કે બધા ડાકુઓએ ભેગા થઈ ચિતા સળગાવી અને સબને બાળી મૂક્યું. ગોપીચંદ ચાલતા ચાલતા પાંચેક કોસ ગયા હશે એટલે જાલંધરને આ વાતની ખબર પડી. પોતાની જ્ઞાન દ્રષ્ટિથી ગુરુએ બધું જાણી લીધું. એમને થયું કે ગોપીચંદ આવે તે બરાબર નથી. દુષ્ટ લોકો જાત જાતની વાતો કરીને નિંદા કરશે અને બાળ ગોપીચંદને નીચા જોણું થશે. આમ વિચાર કરીને જાલંધર પ્રયાણ અસ્ત્રનો પ્રયોગ કરીને ગોપીચંદને મળવા ચાલી નીકળ્યા અને વાયુ ગતિએ ગોપીચંદ પાસે આવી પહોંચ્યા.
ગોપીચંદને નજરે જોતા જાલંધરનાથે કહ્યું, હે વત્સ, ચાલ પાછો ફર, શા કારણે આવું થયું? ત્યારે ગુરુદેવના ચરણમાં માથું મૂકી ગોપીચંદે જાલંધરનાથને સકલ વૃત્તાંત કહી સંભળાવ્યો. જાલંધરનાથ હસતા હસતા બોલ્યા, તારા મનોરથ અવશ્ય સિદ્ધ થશે, ચિંતા છોડી દે. પછી ગુરુ અને શિષ્ય બંને જણા પૌલપટ્ટણ ગામમાં આવી પહોંચ્યા અને તરત જ રાજમહેલે આવી ઊભા રહ્યા. રાજા તિલકચંદના મનમાં ભય વ્યાપ્ત હતો, પણ મુખ પર નમ્રતા લાવી સંતના વખાણ કરતો વંદન ઉપર વંદન કરવા લાગ્યો. એની દાંભિકતા બકરાના ગળામાંના આંચળ જેવી હતી. અતિ વિનય, અતિ નમ્રતા અને વધારે પડતા હાવભાવ એના આંતરમનની વ્યાકુળતાની ચાડી ખાતા હતા. વળી ચંપાવતીના સદ્ગુણોના વખાણ કરતા એ થાકતો ન હતો. ત્યારે જાલંધરનાથે ક્રોધ મિશ્રિત વ્યંગમાં કહ્યું, હે રાજન, ચંપાવતી જેવી સકલ ગુણ સંપૂર્ણ સન્નારી તારા ઘરમાં શોભતી ન હતી. ગધેડાને ચંદનનો લેપ શોભે નહીં, વાંદરને વાણી વિલાસ શોભે નહીં અને કાગડાને સોનાનું પિંજરું શોભે નહીં. તે જ પ્રમાણે ચંપાવતી તારા ઘરમાં સાજતી ન હતી. બ્રહ્મતંત્ર વિદ્યા તારે માટે નકામી છે. પછી જાલંધરનાથે ગોપીચંદના મુખ પરની વ્યગ્રતા જોઈને સબનો હાથ માંગ્યો. પાણી છાંટીને સંજીવની મંત્ર ભણી અભિમંત્રેલી ભસ્મ સબના હાથમાં મૂકી અને ચંપાવતી કહીને બૂમ પાડી. તરત જ ઉઠીને ચંપાવતી બેઠી થઈ ગઈ અને જાલંધરનાથના ચરણોમાં માથું ટેકવ્યું. સંજીવની મંત્રના પ્રભાવે ચંપાવતી સજીવન થઈ ગઈ. ત્યાં હાજર હતા તે બધા જ આશ્ચર્યચકિત થઈ ગયા અને ગુરુ જાલંધરનાથનો પ્રતાપ અને નાથ પંથની શક્તિના વખાણ કરવા લાગ્યા અને જાલંધરનાથને પગે પડવા લાગ્યા. પછી બધાએ ગોપીચંદને પણ ખૂબ ધન્યવાદ આપ્યા. તેના પ્રત્યે કઠોર વચનો બોલેલા તે પશ્ચાતાપ કરી રહ્યા. રાજા તિલકચંદને પણ પોતાના વર્તન બદલ અપાર પસ્તાવો થયો. તેણે નમ્ર ભાવે ગુરુ જાલંધરનાથને પોતાને ત્યાં ભિક્ષા લેવા પધારવા કહ્યું. જાલંધરનાથે કહ્યું, હું જરૂર આવીશ, પણ ચંપાએ જ બધી રસોઈ કરવી જોઈએ. ચંપા તરત જ વંદન કરીને ઉઠી. બધી જ જાતની સામગ્રીથી ભરપૂર અત્યંત સુંદર સ્વાદિષ્ટ રસોઈ થોડી વારમાં તૈયાર કરી દીધી. પછી અત્યંત ભાવપૂર્વક બધાને જમવા બોલાવ્યા. પછી જાલંધરનાથે ખુદ ચંપાવતીને એના પતિ સહિત પોતાની સાથે જમવા બેસાડી અને તેને પોતાનો ઉત્તમ અનુગ્રહ આપી નાથ સંપ્રદાયની દીક્ષા આપી.
પોતાના મોઢામાંનો એઠો ગ્રાસ સંજીવની પ્રયોગથી અભિમંત્રીને ચંપાવતીને ખવડાવ્યો અને એવી રીતે તેને અમરપદ આપ્યું. મેનાવતીને પણ એવી જ રીતે એઠો ગ્રાસ ખવડાવીને પોતાનો કૃપા પ્રસાદ આપીને અમરત્વ આપ્યું. રાજા તિલકચંદને પણ પાસે બેસાડી અતિ પ્રેમપૂર્વક જાલંધરનાથે સમજણ આપી અને કહ્યું કે રાજા ગોપીચંદ હવે પૂર્ણત્વને પામ્યા છે અને નાથ પંથનો ઝંડો લહેરાવતા તીર્થાટન કરશે. એનું સકળ રાજપાટ તિલકચંદે સંભાળવું, એના બાળકોની દેખરેખ રાખવી અને કોઈ દુશ્મન રાજ્ય પર ચઢાઈ કરીને પ્રજાને હેરાન ન કરે તેનું ધ્યાન રાખવું. માતા મેનાવતી અબળા છે તેનું પણ રક્ષણ કરવું. ત્યારે તિલકચંદે જાલંધરનાથના ચરણોમાં મસ્તક નમાવીને કહ્યું, હે મુનિવર, આપની આજ્ઞા મારે માટે શિરોમાન્ય છે. મુક્તચંદનું હું પુત્રની જેમ જ રક્ષણ કરીશ અને બહેન મૈનાવતીની સહાય માટે સેવામાં સદા તત્પર રહીશ. આવી રીતે હેલા પટ્ટણ ગામમાં છ મહિના રહીને જાલંધરનાથ અને તેના શિષ્ય સમુદાયનો નાથ મેળો તીર્થાટન માટે આગળ વધ્યો. આ તરફ ગોપીચંદ પણ પોતાના યોગાનુષ્ઠાન માટે બદ્રિકાશ્રમને માર્ગે આગળ ચાલ્યા. આમ કરતા તીર્થાટનમાં બાર વર્ષ ગાળીને જાલંધરનાથ બદ્રિકાશ્રમમાં આવ્યા. યોગી ગોપીચંદ લોઢાના કાંટા પર પગનો અંગૂઠો ટેકવીને ઘોર તપમાં મગ્ન છે. કાનિફા સહિત શિષ્ય સમુદાય સાથે જાલંધરે ગોપીચંદના તપનું ઉદ્યાપન કરાવ્યું. સમસ્ત દેવગણ, ગાંધર્વો, કિન્નરો, યક્ષો વગેરેનું આવાહન કર્યું. બ્રહ્મા, વિષ્ણુ, મહેશ અને અશ્વિની કુમારો પણ પધાર્યા. ગોપીચંદે પોતાની સકળ વિદ્યાનું પ્રમાણ આપ્યું. સકળ દેવતાઓ અતિ પ્રસન્ન થયા અને ગોપીચંદને ઈચ્છિત વરદાન અને આશીર્વાદ આપ્યા. ગોપીચંદ સનાથ બન્યા અને આવી રીતે નાથ પંથના કીર્તિ મુકુટમાં એક સિદ્ધ સંત અને મહાયોગીનો ઉમેરો થયો. ઓમ ઇતિ શ્રી Navnath Bhakti Rasamrut અધ્યાય અઢારમો સમાપ્ત. જે કોઈ આ અધ્યાય ગાય, શીખે અથવા સાંભળે તેના બ્રહ્મ હત્યા દોષનું નિવારણ થશે, તેમજ પિતૃઓનો ઉદ્ધાર થશે અને શ્રદ્ધાભાવ દ્રઢ થશે. શુભમ ભવતુ. અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ Datta. સદગુરુ દેવ કી જય. નવનાથ ચિંતન શ્રી ગુરુદેવ Datta.